સમગ્ર ભારત વર્ષમાં દીપોત્સવનું મહાન પર્વ સૌ કોઈ આનંદ, ઉલ્લાસ અને ઉમંગભેર ઉજવે છે. દીપાવલીના પર્વમાં રોશની સાથે સાથે પર્વને લગતી વિવિધ ચીજવસ્તુઓ જેવી કે ઘર સજાવટથી માંડીને મહેમાનોને આવકારવા ઘર આંગણે રંગોળી, મીઠાઈઓ તેમજ મુખવાસનું વિશેષ મહત્વ છે. તો સાથે સાથે જેના વગર દીપાવલીનું પર્વ અધૂરું ગણાય છે તેવા અવનવા ફટાકડાની આતશબાજી કરવા માટે નાના બાળકોથી માંડી મોટેરાઓના અનેક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે પાટણ શહેરની બજારોમાં દીપાવલીને લગતી વિવિધ ચીજવસ્તુઓની સાથે સાથે ફટાકડાની ખરીદીના ધીમા પગલે શરૂ થઈ જવા પામી છે.
પાટણ ફટાકડા બજાર એસોસિએશન દ્વારા આ વર્ષે બી 300 આઇટમોનો અવનવો મોલ રાખવામાં આવેલ છે, જેમાં ગયા વર્ષ સરખામણીમાં આ વર્ષે ભાવમાં પરિવર્તન કરવામાં આવ્યો નથી. જે ભાવ છે એનો જ ભાવ છે આ વર્ષે બી, અને ગ્રાહકો સંતોષપૂર્વક ખરીદી કરી રહ્યા છે. ગ્રાહકોની ખરીદીમાં માહોલ દેખાવી રહ્યો છે, સારી ગ્રાહકી છે આ વખતે બી. પ્લસ પાટણની પબ્લિકને અનુરોધ છે કે આ વર્ષે બી આવો પાટણ ફટાકડા બજારમાં અને આ તહેવારને સાથે મનાવો.
તમારો કોઈ નવી આઈટમમાં ફટાકડા?
નવી આઇટમમાં આ સાલ શોર્ટ સારા સારા આવ્યા છે, પ્લસ થ્રી શોર્ટ બંબુ છે, કોરોની આઇટમ નવી નવી છે, હેન્ડિંગ સ્પાર્કલ છે, કોઠીઓ છે, ફાઉન્ટેન છે, સ્પાર્કલ છે, ઘણી નવી આઇટમો આવી છે આ વખતે બી.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.